નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar, આપનું સ્વાગત છે Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય, તારીખ તેર સાત બે હજાર ચોવીસ. મેષ રાશિ, આજનો દિવસ સારો પસાર થશે. હરીફો અને શત્રુઓ ઉપર આપનો પ્રભાવ વધશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ સુંદર છે. રોજગારમાં દિવસ સારો પસાર થશે. નોકરીમાં લાભ મળશે. આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થશે. ધનનો લાભ થવાનો છે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. વૃષભ રાશિ, આજનો દિવસ શાંતિથી પસાર થશે. આજે આપને તંદુરસ્તી સારી રહેશે. માનસિક ચિંતાઓ રહેશે નહીં. ધર્મની ભાવના અને શ્રદ્ધા વધશે. ધાર્મિક અથવા માંગલિક કામોમાં સહભાગી થવાની તક મળી શકે તેમ છે. રોજગારમાં નવા કામો થશે. નોકરીમાં માન સન્માન જળવાશે. સરકાર તરફથી લાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. મિથુન રાશિ, આજનો દિવસ સારો પસાર થશે. આપનું આરોગ્ય સારું રહેશે. અટકેલા કામો પૂરા થશે. માતાનું આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ મહેનત કરાવશે. રોજગારમાં સાવધાની રાખશો. નોકરીમાં શાંતિથી કામ કરશો. પરિવાર તરફથી પ્રેમ અને લાગણીઓ મળશે. આજનો શુભ રંગ છે લીલો. આપ બાળકોને મીઠાઈ આપશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. કર્ક રાશિ, આજનો દિવસ મોજ મજાનો છે. પ્રવાસ પર્યટનનું આયોજન થશે, તેમાં સફળતા મળશે.
દૂરના સ્થળોએ જવાનું આયોજન થશે. આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સફળતા મળશે. રોજગારમાં તકલીફો ઓછી થશે. નોકરીમાં સ્થાનફેર થઈ શકે છે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. સિંહ રાશિ. આજનો દિવસ સારો છે. પરિવાર તરફથી સારો લાભ થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહેશે. માનસિક ચિંતાઓ ઓછી થશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો છે. રોજગારમાં સારો લાભ મળશે. નોકરીમાં દિવસ સારો છે. મિત્રો તરફથી મદદ મળશે. સરકાર તરફથી લાભ છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મીઠાઈનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. કન્યા રાશિ. આજનો દિવસ મધ્યમ છે. આજે આપણે મિત્રો માટે કામ કરવું પડશે અને મદદ પણ કરવી પડશે. આપનું આરોગ્ય સારું રહેશે. માનસિક ચિંતાઓ ઓછી થશે. ધાર્મિક ભાવનાઓમાં વધારો થશે. રોજગારમાં સારો લાભ થશે. નોકરીમાં સાવધ રહેવું જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ સારો છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ શાકભાજીનું દાન કરશો તો દિવસ સારો પસાર થશે. તુલા રાશિ. આજનો દિવસ સારો છે. આરોગ્ય સારું રહેશે. પરદેશ જવા માટેના કામકાજ તેમજ પરદેશ સાથેના કામકાજમાં સફળતા મળશે. અજાણ્યા વ્યક્તિઓ તરફથી લાભ થશે. દૂરના સ્થળોની મુસાફરી થશે. રોજગારમાં ખર્ચનું પ્રમાણ વધશે. નોકરીમાં સારો લાભ મળશે. પરિવાર સાથે મનમેળ સારો રહેશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગાય માતાની સેવા કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ ઉત્તમ છે. મિત્રોનો સાથ સહકાર મળશે. ભાઈઓની પણ મદદ મળશે. અટવાયેલા કામો પૂર્ણ થશે. આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થશે. આવકમાં વધારો થશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ખૂબ જ શુભ છે.
દાંપત્ય જીવનમાં તકલીફ ઓછી થશે. ભાગીદારીના કામોમાં પણ લાભ છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. ધન રાશિ. આજનો દિવસ મધ્યમ છે. આરોગ્ય ઘણું સારું રહેશે. આત્મવિશ્વાસ વધુ રહેશે. આજે મોજ શોખનો તેમજ હરવા ફરવાની ભાવના વધારે રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ મધ્યમ છે. રોજગારમાં લાભ છે. નોકરીમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં મનમેળ સારો રહેશે. આવક પણ સારી રહેશે. ખર્ચનું પ્રમાણ ઓછું રહેશે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. મકર રાશિ. આજનો દિવસ સારો પસાર થશે. અજાણી વ્યક્તિઓથી લાભ મળશે. ભાગીદારીના કામોમાં લાભ છે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા જોવા મળશે. શત્રુઓ પર આપનો પ્રભાવ વધશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો છે. રોજગાર માટે દિવસ મધ્યમ છે. નોકરીમાં અહમ રાખવાથી નુકસાન થઈ શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજ આપ ગરીબ વ્યક્તિઓને ધનનું દાન કરશો તો દિવસ શુભ પસાર થશે. કુંભ રાશિ. આજનો દિવસ સાધારણ છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. વાહન ધીમેથી ચલાવશો, અકસ્માત થઈ શકે તેમ છે. વિદ્યાર્થી મિત્રોને આજે મહેનત વધુ કરવી પડશે. રોજગારમાં સારો લાભ છે. નોકરીમાં તકલીફો વધી શકે છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. પિતા તરફથી મદદ મળી શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ શુભ પસાર થશે. મીન રાશિ. આજનો દિવસ સારો છે.
તંદુરસ્તી સારી રહેશે. ચિંતાઓ ઓછી રહેશે. ભાગીદારીના કામોમાં લાભ થશે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સારો છે. આજે ટૂંકા અંતરની મુસાફરી થાય તેવા યોગ છે. રોજગારમાં નવી તકો મળશે. નોકરીમાં લાભ થશે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ધર્મસ્થાનમાં ધનનું દાન આપશો તો દિવસ વધુ સારો પસાર થશે.